જય કુખાર મેડીમા વિશ્વાસ અશક્યને પણ શક્ય બનાવી શકે છે તે વાત ઉપર કુખાર મેડીમા એ સુપ્રવચન આપો આપણે ભાગ 2 માં જોશું જય કુખાર મેડીમા બની નાવ અને છેઢાઈ એ બનેનો ના માતા બને કે નહીં પણ આવો વિશ્વાસ આવો એક રવિવાર વાત કરી તેમ ગયા રવિવારે કે મારા દીકરાને હું માતા ખૂબ ચાહું છું મને બહુ આલસ મારો દીકરો તે એને મારા વાલ કરવા હોય તો કઈ રીતે કરવું તો તમારા રૂપમાં વસીન કરાવું છું ને વાલ એવી રીતે તમારા કોઈ પણ નોકરી ધંધો રોજગાર હોય એ તમારી માતાને આપી ને તો ગ્રાહકે બનીને આવશે અને એ ગ્રાહક બનીને આવે એ જ છેડ બને તે ધંધો કોઈ દા નુકસાન થાય ના થાય ને વિશ્વાસ છે ને અરે તમે વિચાર કરો ખારું દુકાનમાં માલ નહીં અને ચમનો ચાલે છે તારે સમજી લેવાની કે માની કૃપા થઈ માતા એ કર્યું કેમ ની ખબર પડે જયારે તમારી બુદ્ધિ બંધ થઈ જાય ખારું ચમનું મારું ગાડું હેડે તાર સમજી લેવાનું કે તમારી માં ચલાવા તમારું ગાડું પણ દગલે ને પગલે એના આગળ રાખી અને જીવનના કર્તવ્ય કરવા પડે તમે તમારા પરિવારમાં જો કદાચ રહેતા હોય અને તમે ઘરના મોભી હોય તમે તમારી પર જ તમારું ઘર સંસાર ચાલતું હોય તમારી પત્ની હોય છોકરા હોય મા બાપ હોય ભાઈ હોય કે ગમે તે તમારા પરિવારમાં તમારી જોડે જેટલા રહેતા તમારી પર જ એ ઘર ચાલતું હોય તો એ તમારું કર્તવ્ય બને છે ઘરના તમારી વિશે સારું બોલે ખરાબ બોલે જે બોલે એ પણ તમારું એ કર્તવ્ય ફરજ બને ને પરિવારનું ભરણ પોષણ કરવાનું પણ પરિવાર માં ભલે દસ જણા હોય પંદર જણા હોય અને એક જણો કમારનારો હોય ને તો કદાચ ચિંતા ના કરતા એ કરો એવો વ્યવહાર હાચવી ને એ વાત થાય આજે ચિંતાઓ રાત દાડાના ટેન્શનો લઈને રાતે માણસો ઊંઘ નહીં આવતી કાલ શું થશે કાલ શું થશે કાલ શું થશે એની ચિંતામાં આજનું સુખ કોઈ બે કાલ શું થશે કાલ શું થશે એવી ચિંતાઓમાં આજનું સુખનો આનંદ મોણસ લેતો અત્યારનું જે હાલની પરિસ્થિતિમાં એ કદાચ તમે સુખી હોવ ને પણ કાલની ચિંતામાં તમે આજનું સુખ તમને સારું લાગતું ભલે બત્રીસ જાતના ભોજન હોય આજે પણ ભવિષ્યની ચિંતામાં કાલની ચિંતામાં જ કદાચ ભોજન કરો ને તો એમાંય સ્વાદ આવે તો આ વર્તમાન જ એ જ તમારું જીવન કહેવાય શું કહેવાય હાલ વર્તમાન છે ને વર્તમાનમાં જે જીવો છે ને હાલ એ જ તમારું જીવન છે ના ભૂતકાળ નહીં ના ભવિષ્ય ખાલી વર્તમાન તમારી માતાના યાદગીરીમાં એને સ્મરણ કરી એની ભક્તિ કરી અને એની આગર કરી અને જીવન જીવવાની શરૂઆત કરશો ને તો ભવિષ્ય નિર્માણ તમારી માં કરશે જેની તમને જરૂરિયાત હશે જેના જીવનમાં તમારી આવશ્યકતા હશે એ બધી વસ્તુ તમારા ઘેર તમારી માતા જો પૂરું ના કરી આલા મને મેલેડીન કહે છો હું ખોટી લાલ જ નહીં આલું પણ દેવી શક્તિ શું કરી શકે એ તો એની ભક્તિ કરી જુઓ ને તારે ખબર પડે કે માતા કોને કહેવાય તેઓ વિશ્વાસ તમારે રાખવો તો થાય પછી ખાલી બેહી રહો માતા કે માતા તું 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 જોણે પણ જોડે જોડે માતા એ ધર્મ છે ધર્મ તો મળ્યું પણ તમારું કર્મ કરવું એ તમારું કર્તવ્ય નહીં તમારી ફરજ નહીં તમને કદાચ નોકરી ધંધો કરો કદાચ સફળતા ના મળે જે પ્રમાણે મહેનત કરો છો રાત દાળાની ઉજાગરા કરીને ગમે તેવી મહેનત કરો કદાચ એમાં કદાચ તમને ના મળે ને કોઈ નિરાશ નહીં થાય તમારી મહેનત ચાલુ રાખજો આજે ને કાલે તમારી માં સમય ચોગાડિયા જોઈ એ બધી મહેનત નું ફળ ના હાલત મન મેલેડીન કેજો પણ માણસ શું કરે માણસ શું કરે શ્યાત દુખ પડે નહીં એટલે તરત અધર્મ નો માર્ગ ચાલી લે શ્યાત પૈસા ખૂટી પડે એટલે તરત બેઈમાની નો રસ્તો ચાલી લે આ તમારે જે જે ગલતીઓ કરો છો ને હાલ સુખી થવા કે લાઈન અતાર મારું સારું થઈ જશે ને કાલની ચિંતા નહીં કરવી પણ અત્યારનું હારું કરવામાં છે ને તમે નવું બીજ રોપો છો કર્મનું અતાર સારું કરવા માટે જે કદાચ તમે અધર્મનો માર્ગ અપનાવો છો બેમાનીનો માર્ગ અપનાવો છો છુપે છો અને ચોરી કરો છો ચોરીની ભાવનાઓ રાખો છો અને કોઈને છેતરપિંડી કરી ગમે તે આડા અવરા કદાચ ધંધા કરીને કદાચ એ પૈસા કમાવાનું કરી અને આજે સુખી થવા માંગો છો તો ભલે આજે તમે સુખી થઈ જશો થોડોક ટાઈમ દેખાવતા પૂરતા સમાજમાં ખબર પડી જશે કે ના જોડે ગાડી છે હોનું છે બંગલો છે વધુ છે પણ વધારે નહીં એ તમે છે ને નવા કરમનું બીજ રોપી દીધું એ વધારે વધારે પાંચ વર્ષ અને એનાથી વધારે વધારે દસ વર્ષ

એની કામનાઓનો ત્યાગ કરાય દે ઈચ્છાઓનો ત્યાગ કરાવી દે ને એનો મસલ માતા કેવાય નહી તો દેવ તો ઘેર ઘેર છે બધાના નારિયોલ મોલ કોમ થઈ જાય નારિયોલ મોન કોમ થઈ જાય ચુંદડી મોનો કોમ થઈ જાય તો આખી જિંદગી શું આ વેપાર જ કરશો દેવ જોડે કે મારી પોત નારિયલ નું તોરણ આલીશ મારા આ કામ થઈ જાય મારી આ કાલીશ પર વાહ કામ થઈ જાય તો શું રોજ માતાઓ જોડે વ્યાપાર જ કરશો નહી આ વ્યાપાર મૂકી અને તમારે ઈચ્છા હોય એના સરણમાં મૂકી દેવાની કે માં મારા કોઈ ઈચ્છા નહીં કરવી માં કાલે જે થવું હોય થાય તું મારી માતા મારી જોડે છે ને કાલની ચિંતા માં જ જોવાનું મારે નહીં જોવાનું અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જેવી રીતે તમારું ઘર ચાલે છે એ રીતે તે કશતી બેઠી નહીં થોડોક સમય કદાચ એના ભરોસે કાઢી લો ને તો આ સમય ઓટોમેટિક નીકળી જાય ને અને પછી તમારી માં એવો સમય લાવો ને કે ક્યારેય દુખ ના દાડા ના આવે તો તમે તો મારી જોડે આવો છો તો કઈક વસ્તુ માગવા મારી આ થઈ જાય ગાડી આવી જાય બાઇક આવી જાય નોની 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 વસ્તુ માગી માગી અને ઈચ્છાઓ કરો છો કામનાઓ કરો છો પણ હું માતા તો એવું કહીશ કે આ બધી ઈચ્છાઓ મૂકી દેવાની એક બાજુ ઈચ્છા રાખો તો તમારી કુળદેવી રાખો કે મારા મારી કુળદેવી જોઈએ છે બસ અને એ જશે ને તો કોઈ વસ્તુ આમ હાથ લોબો કરવાની જરૂર પડશે આ તો જે માતા બની ગયું હોય જે ચોવીસ કલાક માતા માતા નોમ દેન રટણ કરતો હોય અને માતાના માર્ગ ઉપર હેરતો હોય ને એના આવા અનુભવ ખબર પડે કે માતા કોને કહેવાય અને શું કહેવાય અનુભવ કરો છે ને હા તો પછી આવી રીતે રોજ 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 નવી નવી માગણીઓ કરી અને મારા જેવી તો માતા ગોડી છે જે માગો એ બધું મળે છે તમે જોડો છો દરેકને ને છે પણ મને તો ક્ષેત્ર કાલા વાલા કરશો તમારું કોમે થઈ જશે પણ હું તમને શીખવાડું છું કે દીકરાઓ વસ્તુ માટે માતાની ભક્તિ ના કરશો આ વસ્તુ બાઈક સાધન ગાડી બાડી તો કાલ એન્જિન બગડશે ને તો ગાડી લીયા લી છે ને પાંચ વર્ષ પાંચ વર્ષ પછી બધું એન્જિન બે બધું ઠાઠ્યું થઈ જશે અને તોય કબાડી પડ્યું હશે પણ એટલી જ ભક્તિ કરીને જો કદાચ કુળ દેવીને માગી લીધી હોય તો જેટલા પાંચ રવિવાર ગાડી માટે ભરે જેટલા પાંચ રવિવાર દીકરા સંબંધ માટે ભર પોષ રવિવાર લોન થઈ જાય એના માટે ફર ભર અને કાગ્ર તો એટલી જ કષ્ટિ વેઠી અને પોતાની કુળદેવીની ઈચ્છા માટે કદાચ જે દીકરો રવિવાર ભરતો હશે ને એના મારા જોડે બેઠક કરાવવાની જરૂર નહીં પડે એના ઘેર હું માતા એની માતાઓ જગાડી દઈશ અને આ કંઈકનો અનુભવ આવો કંઈકનો અનુભવ કે માં તારી આગળ બેઠા નહીં કોઈ દાડ પૂછ્યું નહીં પણ માં તારી વાત પાલન કરીને વિશ્વાસ રાખ્યો ને તો આજ અમારી માં તો તમે આ બધી વસ્તુ માટે રવિવાર ના ભરશો વસ્તુ તો છે ને અમથા મહેનત કરશો તોય મળી રહેશે પણ માતા મહેનત કરવાથી નહીં મળે માતા પ્રગાડ ઈચ્છા એકદમ તીવ્ર ઈચ્છા કે ઓ રેવાય ને કે માતા મારે તું જોઈએ છે બસ એવી ઈચ્છા જે દર જાગૃત થઈ જાય ને એ દર તમારી માં તમારું કોડું ચાલી લે છે અને માતાને પ્રાપ્ત કરવા માટે કુળ દેવીને કદા જેની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ અયોગ્ય નથી એટલે ક્યારે એવું વિચાર નઈ કરવો કે મારાથી ભક્તિ ના થાય હું તો આવો નીત છું હું તો આવો પાપી છું આવો અધર્મી છું મારાથી ભક્તિ ના થાય મારું કામ ભક્તિ કરવાનું નહીં અને નિરાશ ના થતા દીકરા કહીશ તમારી છે છે ને એની જવાબદારી તમે ગમે હશો ને પણ ચોખા તમારી માં કરશે આજ કઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી અમે ભક્તિ કરવી ને પણ મારું મન હારું નહીં મારા વિચારો હારા નહીં આળસ ગમતું નહીં તો બધાને આવું થતું હોય શરૂઆતમાં પણ છતાંય તે એવી પરિસ્થિતિ ભાઈ તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો કરે જ રાખો જીવ આળસ આવો કે વિચાર આવો કે ગમે તે પણ તમારી માતાને કગળે રાખો ને મારા જીવી માતાને મોને રાખો ને એક દાડો તો તમારી મા છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે કે દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે એ દાડ માતા ખાલી દ્રષ્ટિ નાખશે ને તમારી પર તો આમથી તમારી અંદર ભક્તિ જાગૃત એવી થઈ જશે ને કે ચોવીસ કલાક મહાકાળી મહાકાળી ચામુંડ ચામુંડ હરસિદ્ધિ હરસિદ્ધિ કરતા થઈ જશો ચોવીસ કલાક જેના મુખેથી કદાચ માતાનું નામ આવતું હોય ચોવીસ કલાક રક્ષણ કરે કોટાની વાડની જેમ તમને ઠેકર ના વાગવા દે આવું મેલડી માતા બોલું છું અને કદાચ થેકરાય વાગી જાય ને તો વધારે નુકસાન થવાનું હોય ને તો આટલા માં પતાઈ દે એ તમારી માં માતા ભક્તિ કરતા નુકસાન આવે તે પણ કદાચ મોટું થવાનું હોય નોનામ પતાઈ દે એ તમારી માતા પણ ભક્તિ આલું છું તમારી માતાની આ કદાચ કોઈ દીકરી ખોરો કોથરી માંગે તોય

નહી તો લોકો આજે માતાઓને ખાલી નોની એમથી કોમ વાળી સમજી લીધી હતી બધાએ કે માતા એટલે શું નારીઓ લાલન કોમ કરી આલે ના થઈ જાય તે થઈ જાય અરે માતા તો એ છે તમારો જન્મ થી લઈ અને છેક મોક્ષ સુધી તમારી માં તમારી કુર દેવી જોડે જોડે રહે એ ઉદ્દેશ પૂરો કરવા માટે તમારી જોડે જ રહેતી હોય 24 કલાક પણ દીકરાનો માર્ગ અવરો હોય છે તમાર ખરેખર તમારી માતા સિવાય તમારો કોઈ માર્ગ હોવો જોઈએ તો કે મારી ભક્તિ આખો દાડો કરીશું તો કોમ ધંધો કોણ કરશે આવો પ્રશ્ન થતો હોય દીકર એવું કે મારી આખો દાડો ભક્તિ જ કરે રાખીશું તો અમે ઘરનું કોમ કોણ કરશે આવા પ્રશ્ન થતા હોય ને તો સર જે બી કાર્ય કરો ને એ તમારી માતાને સમર્પિત કરી દેવાનું કે કોઈ દીકરી રસોઈ બનાવો ને તો માતા હું રસોઈ બનાવતા બનાવતા તને યાદ કરું છું પણ રસોઈ એટલે બનાવેલી હું તને ધરાવું છું તો એ રસોઈનો જેટલો ટાઈમ બનાવશો ને એ બધો તમારી ભક્તિ ગણી લેશે કોઈ દીકરો નોકરી કરતો હોય ને આઠ કલાક આઠ કલાક નોકરી કરો ને તો નોકરીમાં તે કદાચ અમથા ગપ્પાડા મારો એના કરતા માતાની કોઈ ભજન હોંભરો પ્રવચન હોંભરો સ્તુતિ હોંભરો એ બધું હારું હારું જ્ઞાન હાંભરવાનું મન થાય એ રીતે હાંભરે રાખો ને તો ચોવીસ કલાક તમારી માતાની ભક્તિ આ ભક્તિ જ કહેવાય છે પછી કે મઢમાં બેહી રહેવાનું હતું પછી તને કેતા પહેલાના ગડિયા બાર મહિને દીવો કરતા તોય માતા હાકા પાયે રહેતી અને આ રોજ અખંડ કરે છે તોય માતાઓ બોલતી કૃપા કરતી એનું કારણ શું ગડિયા ભલે તમારા બાર મહિને એક જ વાર કરતા પણ ચોવીસ કલાક કદાચ ખેતી કરવા જાય ને તોય માતા આગળ રાખે કોઈ વ્યાપાર ધંધો કરવા જાય ને તો રામ રામ જોયું છે ને બધું પેલા જમાના ગમે તો મહેમાન ગતિએ જાય ને તોય કે રામ રામ જય માતાજી આવું બધું બોલતા એટલે એમના મુખેથી ચોવીસ કલાક માતાનું નામ ને એનું સ્મરણ રહેતું ને એટલે માતાઓ ચોવીસ કલાક કોઈ કહેશે કે અમારા બાપ બાપદાદાને પાઘડીએ માતા હતી કોઈ કહેવા અમારા બાપ દાદાના કોડે માતા હતી કહેશે ને આવું બધું કોઈ અમારા બાપ દાદા કંડિયામાં માતા હતી આ બધું કહેશે ને તો તમારી માતાઓને મોટા મઢ નહીં જોતા તમારા વડવાઓની પાઘડીએ રમવાવાળી તમારી માતાઓ છે અને એ પાઘડી એવી માતાને કદાચ પાઘડી માં રાખે ને તો તમારા આ એ વડવાવાનું પાઘડી ક્યારે કોઈના શરણમાં ના પડવા દે એ તમારી માં છે પણ આવો હે તના પ્રેમ જોઈએ છે માતાઓનો તારે કૃપા થાય એમ નેમ થાય મારી આમર બધું करू પણ અમને કશું આવડતું નહીં અલે વિધીની જરૂર નહીં આમાં આમાં કોઈ વિધીની જરૂર કે આ રીતની વિધિ કરો તો કુળદેવી પ્રસન્ન થાય પાંચ ચાંદલા કરો સાથીઓ દોરો તો પ્રસન્ન થાય અરે કોઈ દીકરાના સાથીઓ ઊંધો દોરતા આવડે ને તો એ માતા સ્વીકાર લે કે દીકરાના ભલે હજુ જ્ઞાન નહીં પણ એનો ભાવ ચોખ્ખો છે થાય કે નહીં એવું કોઈ દીકરાને આરતી ઉતારતા ના આવડતું કે ઊંધી આરતી ઉતારે ને પણ માં જોતી હોય કે દીકરો ભલે આરતી ઊંધી કરતો મારી પણ દીકરાનો ભાવ તો જો એ ભાવનો જોવો છે એ તમારા વિધિની વિધિ નહીં જોતી એ પ્રક્રિયા નહીં જોતી એને ખાલી ભાવ જોઈએ છે એટલે તમને કોઈ વિધિ પૂજા પાઠ આવડે ને તો નહીં જેવી આવડે એવી ભક્તિ કરો અતાર તમને જ્ઞાન ના હોય ને તો એ માતા મને કોઈ જ્ઞાન નહીં પણ મને જેવી રીતે આવડે એવી તારી ભક્તિ કરું છું કોઈ ભૂલ છું કોઈ માફ કરશે તો તમારી માતા છે ને એ બધું સ્વીકાર કરી લેશે નહી તો અમુક લોકો તો એવું વિચારે કે માતા ભક્તિ કરવી એટલે રમત વાત નહીં ડગલે પગલે રાખવું પડે ભૂલ થઈ જાય કે માતા પાડી દે આ બેમ કાન નાખો કાન નાખો તમારી માં કરુણામય છે દયાળુ છે જેટલી ભગવાન દયા નહી એના કરતા માતા ના વધારે દયા હોય આવું જોયું છે ને વાપર્યું છે ને તો કે સેત ભૂલ થઈ જાય

એક હજાર નારિયો ભૂલી જ્યાં હોય ને પણ તમારો ભાવ એવો ને એવો હોય ને એક હજાર નારીઓ ભૂલી જવું માતા કોઈ માતા પકડી નહીં રાખતી પણ એ માતા ક્યારે વધારે કોઈ વ્યક્તિ કોઈ માનતા વાધા રાખે કોઈ જગ્યાએ અને એનું કામ પંદર દિવસ કીધા હોય પંદર દિવસમાં કદાચ એના પહેલા થઈ ગયું હોય અને એ વ્યક્તિ જો એવું વિચારે ને કે આ તો થવાનું હતું થઈ ગયું કરીશ બાધા ચાલશે તારે માતા આવે લે તને હજુ અભિમાન હોય ને કે આ કોમ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ માતા નહીં